જય ચેહરમાં, Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણા બધા વિડીયોમાં લોકોની કોમેન્ટ આવી ને કોમેન્ટ પર આપણે વિડીયો પણ બનાવ્યા, પણ આજનો આપણો વિડીયો કંઈક અલગ જ છે. એક એવા વિષય પર વિડીયો બનાવી રહ્યા છે, સાધના, સાધના શક્તિ અને સાધનાના ડેરા અને મેલી વિદ્યા. આજે ગુજરાતમાં પ્રખ્યાત હોય, લોકો જાણતા હોય તો બે જ માતા એવી છે કે જેનાથી લોકોને બીક લાગે છે અને જેનાથી લોકો ડરે છે. એક મસાણી મેલડી અને બીજી ઝોપડી. બંનેથી લોકોને બીક બી લાગે છે અને બંનેને લોકોને પૂજવી બી છે. ઘણીવાર એટલી બી કોમેન્ટ આવતી હોય કે કોઈ અમારી પર મસાણી મેલડી છોડેલી છે, અને ઘણીવાર બને છે મસાણી મેલડી ઝોપડી મૂકતા બી હોય છે. ઝોપડી એ સાધનાનું અઘોરી પંથનું ડેરું છે. જે અઘોરી હોય છે એ અઘોરી પંથની માતા છે. એટલે જે બી મારા વિડીયો જોઈ રહ્યા છે મિત્રો, કોઈ દિવસ યુટ્યુબ પર વિડીયો જોઈને આ દેવની સાધના કરવાનો પ્રયાસ ના કરતા. સાધના એટલે કોઈ બી શક્તિને વશ કરવી, પોતાના કાબૂમાં કરવી, પોતાના કંટ્રોલમાં કરવી. અને કોઈને પણ ના ગમે કે કોઈ કોઈના કંટ્રોલમાં, કોઈના કાબૂમાં થાય. પણ હા, ચોરાસી ખાતાની માતા હોય એ ભેગી આ શક્તિ હોય તો એને પૂજાય. મા તરીકે, બેન તરીકે એની સેવા થાય, એને પૂજી શકાય. બાકી સાધના કરવાનું તો બિલકુલ વિચારતા નહીં. અને જે બી કંઈ યુટ્યુબ પર કે જે કંઈ વિડીયો જોવો છો એ બધું સત્ય નથી હોતું, બધું જ ખોટું હોય છે એવું કહો તો બી ચાલે. આ એવી શક્તિ હોય છે, પહેરવાના હોય તે માથે ઉડાડી શકે છે. માટે આમને પૂજાય, આમની સાધના ના થાય. પણ હા, મસાણી મેલડી ઝોપડી જ્યારે કોઈની મૂકેલી હોય ને તમારી ઘરે આવે તાર કોઈ દેવ કોઈ માતા દંડો લઈને મારવા આવતી નથી. એ ઉપરા છાપરી તમને ફટકા જ આપતી હોય છે. ત્યારે જ્યારે તમારી પુનાઈ ના હોય તો, અથવા તમારી ઘરે કોઈ દેવ જાગૃત ના બેઠું હોય તો. સૌપ્રથમ મસાણી મેલડી તમારા પર કોઈ મૂકેલી, તમારા પર કોઈ છોડેલી હોય તો એની અસર કઈ રીતે?
તમે જાણતા હો અથવા કોઈ જગ્યાએ વાંચ્યું હોય કે સાંભળ્યું હોય તો સૌ પ્રથમ એની સ્મેલ, એની ગંધ, આરતીનો ટાઈમ થાય, તમારો જે દીવાબત્તીનો ખંડ છે, જે રૂમ છે, એ રૂમની અંદર એની ખરાબ સ્મેલ આવવા માંડશે. આજુબાજુ કઈ જ વસ્તુ એવી ના હોય છતાં પણ સ્મેલ ખરાબ તમારી ઘરમાં અથવા તમારા રસોડામાં અથવા તમે જે શ્વાસ લઈ લે શ્વાસની અંદર તમને ખરાબ સ્મેલ લાગશે. આની પરથી ખબર પડે કે કોઈ મેલી શક્તિ, કોઈ મેલી તાકાત તમારી પર છોડેલી છે. આમ મેલડી ઝોપડી આ મસાણની માતા છે, તો ઘણીવાર સાધક સાધના કરી અને ઝોપે બેસાડતા હોય છે. અને ઘણીવાર આપણા ગઢિયાએ જે ચોરાસી માતાને પૂજી હોય, જે ચોરાસીનું ખાતું પૂજ્યું હોય, ખાતાની અંદર આવી માતા જોડે હોય છે, જેને આપણે ઝોપે દીવો કરતા હોય અથવા એને સવા પાસે ચોખા કરતા હોય અથવા બેન તરીકે અથવા મા તરીકે એને પૂજતા હોય, તો એની પૂજાય, આની સેવા થાય, આની અંદર ઊંડું ના ઉતરાય. અને ઊંડા ઉતરશો તો કદાચ મગજ બી ફેલ થઈ શકે અને તમારું તમે ખોઈ શકો છો. માટે કોઈ બી ગુરુ વગર કોઈ સાધના શક્ય નથી. માટે યુટ્યુબ પર કે અથવા કોઈ ચોપડી વાંચી અને કોઈ સાધના કરવાનો પ્રયાસ ના કરશો, અને કરશો તો એના પરિણામ માટે તૈયાર રહેજો. અને સંસારી માટે છે જ નહીં સાધના, મેલી વિદ્યા, તંત્ર આ સંસારી માટે છે જ નહીં. આ વસ્તુ અઘોરી પંથના લોકો માટે છે. માટે આપણે કોઈ સાત્વિક શક્તિને પૂજાય, એની સેવા થાય. પણ સાત્વિક શક્તિ, જો માનો કે કોઈ ચોરાસી ખાતું છે, ચોરાસી ખાતાની અંદર કોઈ આવી શક્તિ તમારી એની જોડે છે, તો આ શક્તિને બે હાથ જોડી અને એની સેવા થાય, એનો દીવો થાય. જે છે તે જબરું છે, હોનાનું છે, હોનાનું કરીને એને પૂજાય, એના અખતરા, એના ચેનચાળા કરાય નહીં. જય માતાજી, જય ચેહરમાં. આજનો વીડિયો અને આવી ઘણી બધી વિગતો તમને જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આગળ નવા નવા વીડિયો તમને કરતા રહીશું અને કોઈ બી માહિતી માટે તમે કોમેન્ટ કરો. બનશે, શક્ય હશે એટલે સાચી અને સચોટ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. જય માતાજી, જય ચેહરમાં.